અમદાવાદ શહેર પોલીસે ગુરુવારે ગેરકાયદે ભારતમાં વસતી રહેતી 17 બાંગ્લાદેશી મહિલાઓ, કે જેમાં એક 7 વર્ષની બાળકી પણ સામેલ છે, અને તમામની ધરપકડ કરી છે. આ તમામ મહિલાઓ વૈધ અધિકાર પત્રો વિના ગુજરાતમાં રહેતી હોવાના આરોપ હેઠળ પકડાઈ છે. સોલા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કેન ભૂકાણના દિગ્દર્શન હેઠળ ચલાવવામાં આવેલી કોમ્બિંગ ઓપરેશનમાં કાર્યવાહી કરવામાં આવી. ધરપકડ ત્યારે ગોતા અને ચાંદખેડા વિસ્તારમાં થઈ હતી, કે જ્યાં મહિલાઓ છેલ્લા 10 દિવસથી લઈને 4 વર્ષ પહેલા ગુજરાત પહોંચી હતી. તેમની ઉંમર 21થી 49 વર્ષની વચ્ચે છે અને તેમને શારદા નગરમાં આવેલા જોઈન્ટ ઇન્ટરોગેશન સેન્ટરમાં લઈ જવામાં આવ્યા છે, જ્યાં વિવિધ એજન્સીઓ દ્વારા પૂછપરછ કરવામાં આવશે. અને આ મામલે પોલીસના જણાવ્યા અનુસાર આ મહિલાઓ એકલી ભારત આવી હતી. કેટલીકના પરિવાર હજુ બાંગ્લાદેશમાં જ છે, જ્યારે અન્ય કેટલીકોના પતિઓ એ ત્યજી દીધી છે. ધરપકડમાં પકડાયેલ મહિલાઓમાં જુલી બેગમ, રેહાના બેગમ, હલીમા બેગમ, મોઇના ખાતુન, સતી સુમૈયા અખ્તર, સોનાઈ બીબી, પરવીન અખ્તર, સુલતાના, સુમા અખ્તર, આયેશા ખાતુન, શાંતા ખાતુન અલિયાસ મેઘલા, બિલકિશ, સલમા ખાતુન, ઓઝુફા અને જીવનનાર જેવા નામોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પોલીસે કેટલાક માલિકો વિરુદ્ધ પણ કાર્યવાહી શરૂ કરી છે, જેઓની વિગતો અધિકારીઓને જાહેર કરવામાં નિષ્ફળ રહ્યા હતા. તપાસમાં જાણવા મળ્યું હતું કે આ મહિલાઓને લાવવામાં સ્થાનિક એજન્ટોની ભૂમિકા હોઈ શકે છે. જો કે મુખ્ય તસ્કરો મોટે ભાગે બાંગ્લાદેશમાં જ આધારિત છે, એટલે કે પૂછપરછ પછી તેમને બાંગ્લાદેશ પરત મોકલવાની કાર્યવાહી શરૂ થશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.